માલપુરના મંગલપુરમાં ત્રીસ લાખની ઘરફોડ ચોરીનો મામલો સામે આવ્યો છે. મંગલપુરના ગ્રામજનોએ અરવલ્લી એસપીને કરી રજૂઆત. ચોરી થયાના દસ દિવસ બાદ તપાસનું પરિણામ ન આવતા રજૂઆત કરવામાં આવી છે. તો ઝડપી કાર્યવાહી કરી ચોરીનો ભેદ ઉકેલવા માંગ કરવામાં આવી છે. તો લાખો રૂપિયાની ચોરીથી ગ્રામજનોમાં અસુરક્ષિત હોવાનો અહેસાસ, તો એસપીને આવેદન આપી કડક અને ઝડપી તપાસની માંગ કરી છે. માલપુરના મંગલપુરમાં ત્રીસ લાખની ઘરફોડ ચોરીનો મામલો સામે આવ્યો છે. મંગલપુરના ગ્રામજનોએ અરવલ્લી એસપીને કરી રજૂઆત. ચોરી થયાના દસ દિવસ બાદ તપાસનું પરિણામ ન આવતા રજૂઆત કરવામાં આવી છે. તો ઝડપી કાર્યવાહી કરી ચોરીનો ભેદ ઉકેલવા માંગ કરવામાં આવી છે. તો લાખો રૂપિયાની ચોરીથી ગ્રામજનોમાં અસુરક્ષિત હોવાનો અહેસાસ, તો એસપીને આવેદન આપી કડક અને ઝડપી તપાસની માંગ કરી છે.
મારા બંધ મકાનમાં ચોરી થયેલ તે બાબતે પંદર એક બે હજાર ચોવીસના રોજ માલપુર પોલીસ સ્ટેશને એફઆઈઆર દર્જ કરાવેલ છે અને તે અંતર્ગત ડોગ સ્કોડે પણ ત્યાં સર્ચ કરેલ અને તેમાં કુટુંબના તમામ સભ્યોને ઊભા રાખ્યા. એ વખતે અમારા જ એક પરિવારનો એક વ્યક્તિને એને પકડેલ અને એના ઘરમાં પણ એ ગયેલ, છતાં આજ સુધી કંઈ પરિણામ મળેલ નથી. માટે માનનીય એસપી સાહેબશ્રીને ગ્રામજનો અને બધા સાથે મળી અને રજૂઆત કરેલ છે. એસપી સાહેબે કહ્યું કે તપાસ યોગ્ય દિશામાં ચાલી રહી છે અને તમને જરૂર ન્યાય મળશે એવું આશ્વાસન આપેલ છે.